Shrimad Bhagavat 6 સ્કંધ 4 અધ્યાય. Daxe kareli bhagavan ni stuti અને bhagavanno pradurbhav. રાજા પરીક્ષિત પૂછે છે કે તમે ત્રીજા સ્કંદમાં જે વાતની વર્ણન કર્યું હતું એ સ્વયંભૂ મન્વંતરમાં દેવતાઓ, દાનવો, મનુષ્ય, સર્પો, પશુ પક્ષી વગેરેની સૃષ્ટિ કેવી રીતે થઈ એ મને કયો. સૂતજી કહે છે કે શૌનક વગેરે ઋષિઓ રાજર્ષિ પરીક્ષિતનો આ સુંદર પ્રશ્ન સાંભળી અને સુખદેવજી એનું અભિવાદન કરે છે અને કહે છે, શ્રી શુકયુવાચ યદા પ્રચેતસ પુત્રા દશ પ્રાચીન બર્હિષ અંતઃ સમુદ્રાદુન્મગ્ના દદૃશુર્ગાદ્રુમે વૃતા. સુખદેવજી કહે છે કે પ્રાચીન બર્હિષ રાજાના 10 પુત્ર એ પ્રચેતા એ તપશ્ચર્યા પૂરી કરીને સમુદ્રમાંથી બહાર નીકળ્યા અને એણે જોયું કે અમારા પિતાજી છે એ નિવૃત્તિ પરાયણ થઈ જવાને કારણે સઘળી પૃથ્વી છે વૃક્ષોથી ઘેરાઈ ગઈ છે. એટલે એને વૃક્ષો પર ક્રોધ કર્યો અને તપોબળથી ક્રોધની અગ્નિમાં ઘી હોમાણું. બસ પછી તો હું પૂછવું, વૃક્ષોને બાળી નાખવા માટે પોતાના મોઢામાંથી વાયુ અને અગ્નિનું સર્જન કર્યું. પ્રચેતાઓએ જે અગ્નિ છોડ્યો અને વાયુ છોડ્યો એનાથી વૃક્ષો બધા બળવા લાગ્યા. વૃક્ષોના રાજા ચંદ્રમાએ એને શાંત કર્યા અને કીધું કે પ્રચેતાઓ, આ વૃક્ષો તો ઘણા દયાપાત્ર છે, એની સાથે દ્રોહ ન કરો. તમે તો પ્રજાની અભિવૃદ્ધિ કરવા ઈચ્છો છો, બધાને ખબર છે, તમે પ્રજાપતિ છો. અરે મહાત્મા પ્રચેતાઓ, પ્રજાપતિઓના અધિપતિ અવિનાશી ભગવાન શ્રી હરિ એ તમામ વનસ્પતિ ઔષધિ પ્રજાના હિત માટે ને એને ખાવા પીવા માટે બનાવી છે. હરિએ જ બધું બનાવ્યું છે.
આ સંસારની અંદર પાંખ વડે ઉડતા ચર પ્રાણીઓનું ભોજન ફળ, પુષ્પ વગેરે અચર પદાર્થ. પગ વડે ચાલતા હોય એવા પ્રાણીનું ભોજન ઘાસ, તણખલા વગેરે પગ વિનાના પદાર્થો છે. હાથવાળા પ્રાણીઓનું ભોજન વૃક્ષ, વેલીઓ વગેરે હાથ વિનાના પદાર્થ છે. અને બે પગવાળા મનુષ્યો વગેરે માટે ધાન એટલે કે ડાંગર, ઘઉં એવું અનાજ છે. ચાર પગવાળા બળદ, ઊંટ વગેરે પ્રાણીઓ ખેતી વગેરે કરી અને થતા અનાજના ઉત્પાદનમાં સહાયક છે. પ્રચેતાઓ, તમારા પિતાએ અને દેવાધિદેવ ભગવાને તમને એવો આદેશ આપ્યો છે કે તમે પ્રજાનું સર્જન કરો. તમે વૃક્ષોને બાળી નાખો એ કેમ યોગ્ય કહેવાય? તમારા ક્રોધનું શમન કરો અને તમારા પિતા, પિતામહ, પ્રપિતામહ એનાથી સેવાયેલા સત્પુરુષોના માર્ગને અનુસરો. જેમ મા બાપ છે એ બાળકોનું ધ્યાન રાખે, પાંપણ છે એ આંખનું ધ્યાન રાખે, પતિ છે એ પત્નીનું ધ્યાન રાખે, ગૃહસ્થ છે એ ભિક્ષુકનું ધ્યાન રાખે, જ્ઞાનીજનો છે એ અજ્ઞાનીઓનું રક્ષણ કરે છે અને એનું કલ્યાણ એ છે. એવી રીતે પ્રજાના રક્ષક અને કલ્યાણ માટે રાજા જ જવાબદાર હોય છે. રાજાએ પ્રજાનું કલ્યાણ કરવું જોઈએ. હે પ્રચેતાઓ, સમસ્ત પ્રાણીઓના હૃદયની અંદર સર્વશક્તિમાન ભગવાન આત્મા રૂપે રહે છે. તમે એને ભગવાનનું નિવાસસ્થાન સમજો. જો તમે આમ કરશો ને તો ભગવાનને તમે પ્રસન્ન કરી શકશો. જે મનુષ્ય હૃદયના ઉકળતા ભયંકર ક્રોધને આત્મવિચાર વડે શરીરમાં જ શાંત કરી દે, એને બહાર નીકળવા ન દે ક્રોધને, તો એ કાળક્રમે ત્રણ ગુણ ઉપર વિજય મેળવી લે. આપણે એમ કહીએ કે મારે ગુણ ઉપર વિજય મેળવવો છે, તો ક્રોધ ઉપર કાબુ લઈ લ્યો. ગમે એવો ક્રોધ આવે ને ક્રોધને તમે અંદર જ સમાવી દો, તો તમે ગુણાતીત થાઓ.
વૃક્ષને બાળોમાં, આ દીનહીન છે બિચારા, આ જે થોડાક બચ્યા છે ને એનું રક્ષણ કરો, એનાથી તમારું કલ્યાણ થશે. આ શ્રેષ્ઠ કન્યાનું પાલન પોષણ આ વૃક્ષે જ કર્યું છે, તમે એનો પત્ની તરીકે સ્વીકાર કરો. આવી રીતે સમજાવી ચંદ્રમાએ પ્રમલોચા નામની એક અતિ સુંદરી અપસરા જેવી અપસરાની પુત્રી હતી, એનું દાન કર્યું અને ચંદ્રમા ચાલ્યા ગયા. પ્રચેતાઓએ એનું પાણી ગ્રહણ કર્યું અને એ જ પ્રચેતાઓ વડે એ કન્યાના ગર્ભથી પ્રચેતસ દક્ષની ઉત્પત્તિ થઈ અને એ દક્ષની પ્રજા સૃષ્ટિથી ત્રણેય લોકથી લોક ભરાઈ ગયો. એનો પોતાની પુત્રી ઉપર ખૂબ પ્રેમ હતો દક્ષનો. એ જ રીતે એણે પોતાના સંકલ્પ અને વીર્યથી વિવિધ પ્રાણીઓનું સર્જન કર્યું. એ હું તમને કહું. પ્રજાપતિ દક્ષે પહેલા તો જળ, સ્થળ અને આકાશમાં રહેનારા દેવતાઓ, અસુરો તેમજ મનુષ્યોની સૃષ્ટિ રચી, સંકલ્પનાથી જ રચી. પછી એને જોયું કે સૃષ્ટિ વધતી નથી, ત્યારે એને વિંધ્યાચળ નજીકના પર્વત ઉપર ગયા અને ભીષણ તપ કર્યું દક્ષે. ત્યાં એક તીર્થ છે, શ્રેષ્ઠ તીર્થ, એનું નામ છે અઘમર્ષણ. અહીંયા બધા પાપ ધોવાઈ જાય છે. દક્ષ છે એ તીર્થમાં ત્રિકાળ સ્નાન કરી અને તપથી ભગવાનની આરાધના કરતા હતા. પ્રજાપતિ દક્ષે હંસ ગુહ્ય નામના સ્તોત્રથી ઇન્દ્રિયોથી પર ભગવાનની સ્તુતિ કરી, ઇન્દ્રિયાતીત ભગવાનની સ્તુતિ કરી. એનાથી ભગવાન એના પર પ્રસન્ન થયા. એ હંસ ગુહ્ય સ્તોત્ર છે, બહુ સરસ છે. ભગવાનની સ્તુતિ કરી અને પછી એ સુખદેવજી મહારાજ પરીક્ષિત રાજાને કહે છે કે હે ભગવાન, તમારી અનુભૂતિ, તમારી ચિત્ત શક્તિ, જ્ઞાન અમોઘ છે. તમે જીવ અને પ્રકૃતિથી પર એના નિયામક અને સત્તા સ્ફૂર્તિ આપનારા છો. જે જીવોએ ગુણમય ત્રિગુણમયી સૃષ્ટિને જ વાસ્તવિક સત્ય સમજી લીધી છે, એ તમારા સ્વરૂપનો સાક્ષાત્કાર કરી શક્યા નથી, કારણ કે કોઈ પણ પ્રમાણથી આપને જાણવું મનુષ્યનું સામર્થ્ય નથી.
કોઈ અવધિથી, કોઈ સીમા તમને જાણી શકાય નહીં. તમે સ્વયં પ્રકાશ અને પરાત્પર સ્વયં પ્રકાશ છો. હું તમને નમસ્કાર કરું છું. પ્રજાપતિરુવાચ નમઃ પરાયા વિતથાનુભૂતયે ગુણત્રયાભાષા નિમિત્ત બંધવે અદૃષ્ટધામને ગુણતત્વબુદ્ધિભિ નિવૃત્તમાનાય દધે સ્વયં ભુવે. ન યસ્ય સખ્યં પુરુષો વૈતિ સખ્યુઃ સખાવશંસં વસત પુરેસ્મિન. ગુણો યથા ગુણિનો વ્યક્તદૃષ્ટે તસ્મૈ મહેશાય નમસ્કરોમિ. આમ તો જીવ અને ઈશ્વર એકબીજાના સખા છે અને આ શરીરમાં એક સાથે રહે છે, પણ જીવ સર્વશક્તિમાન એવા તમારા સખ્ય ભાવને જાણતો નથી. બરાબર એવી રીતે કે જેમ રૂપ, રસ, ગંધ વગેરે વિષયો પોતાને પ્રકાશિત કરનારી નેત્ર, જીવા, ત્રાણ વગેરે ઇન્દ્રિયોને જાણતા નથી, કારણ કે તમે જીવ અને જગતના દ્રષ્ટા છો, દ્રશ્ય નથી. ભગવાન, હું તમારા ચરણોમાં નમસ્કાર કરું છું. દેહ, પ્રાણ, ઇન્દ્રિય, અંતઃકરણની વૃત્તિ, પાંચ મહાભૂત, એની તન્માત્રા, આ બધુંય જડ છે અને એટલે પોતાના સિવાયના ને પણ જાણતા નથી. પણ જીવ છે એ ક્ષેત્રજ્ઞ છે. એ આ બધાયને અને એના કારણભૂત સત્વ, રજ અને તમ આ ત્રણ ગુણને જાણે છે, પણ એ દ્રશ્ય કે જ્ઞેય રૂપે તો નથી જ જાણી શકતો. તમે જ સર્વજ્ઞ અને અનંત છો. હું માત્ર તમારી જ સ્તુતિ કરું છું.
દેહો શવોક્ષા મનવો ભૂતમાત્રા નાત્માનમન્યમ ચ વિદુઃ પરમ યત સર્વપુમાન વેદ ગુણાંશ્ચ તજજ્ઞો ન વેદ સર્વજ્ઞમનંતમીડે. સમાધિ કાળમાં દ્રષ્ટ અને સ્મરણ રૂપ જ્ઞાન નષ્ટ થઈ જાય એટલે નામ અને રૂપને જાણનારું મન છે એ ક્યારે ઉપરામ થઈ જાય છે. એ જ્યારે ઉપરામ થઈ જાય છે ત્યારે માત્ર આત્મજ્ઞાનથી જ પોતાના સ્વરૂપ સ્થિતિથી પ્રકાશિત થાય છે. શુદ્ધ અંતઃકરણમાં રહેનારા એવા હંસરૂપ પરમાત્માને હું નમસ્કાર કરું છું. જેમ યાજ્ઞિકો કાષ્ઠમાં છુપાયેલા અગ્નિને સામિધેનીના 15 મંત્ર વડે પ્રગટ કરે, યજ્ઞ કરવા વાળા એ લાકડામાંથી અગ્નિ પ્રગટ કરે, સામિધેનીના 15 મંત્રો એનાથી. એવી રીતે જ્ઞાનીજનો છે એ પોતાના 27 તત્વોની ભીતર ગૂઢ ભાવે છુપાયેલા પોતપોતાને શુદ્ધ બુદ્ધિ વડે હૃદયમાં જ શોધી લે છે. જગતમાં જેટલી પણ ભિન્નતાઓ દેખાય છે ને એ બધી માયાની જ છે. માયાનો નિષેધ કરી દીધા પછી પરમ સુખના સાક્ષાત્કાર સ્વરૂપ તમે જ માત્ર અવશેષ રહ્યો છો. આપની શક્તિનું નિરૂપણ કરવું અસંભવ છે. જગતના બધાય નામ અને બધાય રૂપ તમારા છે. પ્રભુ, તમે મારા ઉપર પ્રસન્ન થાઓ. પ્રભુ, વાણીથી જે કંઈ કહેવામાં આવે છે ને, અથવા તો મન, બુદ્ધિ અને ઇન્દ્રિયથી જે કંઈ ગ્રહણ કરવામાં આવે છે એ તમારું સ્વરૂપ નથી, કારણ કે એ તો બધાય ગુણરૂપ છે અને તમે છે ગુણોની ઉત્પત્તિના તથા પ્રલયના અધિષ્ઠાતા છો અને અધિષ્ઠાન છો. તમારામાં એની કેવળ પ્રતીતિ માત્ર છે.
સમસ્ત વિશ્વ છે જેનામાં, જેનાથી છે અને જેણે બનાવ્યું છે, જેનું છે, જેના માટે છે અને જે છે એ રીતે બનાવ્યું છે, જેવી રીતે બનાવ્યું છે અથવા બનાવડાવ્યું છે, એ બધું કાર્ય કારણથી પર પહેલા જ પ્રસિદ્ધ બ્રહ્મ જ છે. એના સિવાય બીજું કાંઈ છે જ નહીં, કોઈ કારણ નથી. બધાયનું એ જ કારણ છે અને એ એક જ છે. યસ્મિન યતો યેન ચ યસ્ય તસ્મૈ યદયો યથા કુરુતે કાર્યતે ચ પરાવરેષાં પરમં પ્રાક પ્રસિદ્ધમ તદ બ્રહ્મ તદ્વેતુરનન્યદેકમ. પ્રભુ, તમારી જ શક્તિ, એનાથી વાદી પ્રતિવાદીઓના વિવાદ સંવાદ એનો વિષય થાય છે અને એને વારંવાર મોહમાં નાખી દે છે. તમે અનંત અપ્રાકૃત કલ્યાણ ગુણ સમુદાયથી યુક્ત છો, તમે અનંત છો ભગવાન. ભક્તિયોગ ઉપાસકો એમ કહે છે કે અમારા ભગવાન હાથ પગ વગેરે અંગવાળા સાકાર વિગ્રહ છે, અને સાંખ્યવાદી એમ કહે છે કે ભગવાન હાથ પગ વગેરે અંગ વિગ્રહ વિનાના નિરાકાર છે. જો કે આવી રીતે એ બધા એક જ વસ્તુના બે પરસ્પર વિરોધી ધર્મનું વર્ણન કરે છે, છતાંય એમાં વિરોધ નથી, કારણ કે બેયમાં દેખાનારું જે પરબ્રહ્મ છે એ એક જ છે અને બેયના વર્ણનનો વિષય એ પણ પરબ્રહ્મ છે. આમ બેયમાં એ સામ્ય છે. પ્રભુ, તમે તો અનંત છો, તમારું તો કોઈ પ્રાકૃત નામે નથી ને કોઈ પ્રાકૃત રૂપે નથી, અને છતાંય જેઓ તમારા ચરણ કમળની ભક્તિ કરે છે એના ઉપર તમે અનુગ્રહ કરો છો. અનુગ્રહ કરવા માટે તમે અનેક રૂપે પ્રગટ થાવ છો, અનેક લીલાઓ કરો છો અને ઈ રૂપ, ઈ લીલા અનુસાર અનેક નામ તમે ધારણ કરો છો.
મારા ઉપર કૃપા કરો, પ્રસન્ન થાઓ. યોનુગ્રહાર્થમ ભજતા પાદમૂલ મનામ રૂપો ભગવાનનંતઃ નામાની રૂપાણી ચ જન્મ કર્મભીર ભેજે સમહ્યમ પરમ પ્રસીદતુ. લોકોની ઉપાસનાઓ ઘણું કરીને સાધારણ કક્ષાની હોય છે, એટલે તમે સૌના હૃદયમાં રહીને એની ભાવના અનુસાર જુદા જુદા દેવોના રૂપમાં પ્રતીત થાવ છો. બરાબર એવી રીતે જેમ હવા છે એ ગંધનો આશ્રય લે અને સુગંધિત પ્રતીત થાય કે હવા સુગંધિત છે, પણ વાસ્તવમાં તો એ હવા સુગંધિત નથી હોતી. આવા સૌની ભાવનાઓનું અનુકરણ કરનારા પ્રભુ, મારી અભિલાષા તમે પૂર્ણ કરો. સુખદેવજી મહારાજ કહે છે કે આવી રીતે દક્ષ પ્રજાપતિએ સ્તુતિ કરી, ભગવાન એની સામે પ્રગટ થયા. ગરુડની કાંધ ઉપર ચરણ મૂકેલા ભગવાન વિશાળ અને હૃષ્ટપુષ્ટ 8 ભુજાઓ વાળા, એમાં શંખ, ચક્ર, ગદા, પદ્મ, શંખ, તલવાર, બાણ, ધનુષ, પાસ, ગદા ધારણ કર્યું છે. વર્ષા ઋતુના મેઘ જેવા શામળા શરીર ઉપર પીતાંબર પહેર્યું છે. પીતવાસા ઘનશ્યામ પ્રસન્ન વદને ક્ષણ વનમાલા નિવિતાંગો લચ્છશિવત્સ કૌસ્તુભ. પીળું પીતાંબર પહેર્યું છે, મુખ કમળ પ્રફુલ્લિત છે, આંખમાંથી કૃપાની દ્રષ્ટિ, ઘૂંટણો સુધી એની વનમાળા, વક્ષ સ્થળ ઉપર સોનેરી તેજ રેખા, છાતીમાં શ્રી વત્સનું ચિહ્ન, ગળામાં કૌસ્તુભમણિ, સુંદર ત્રિભુવન મોહિત સ્વરૂપ, એટલું સુંદર સ્વરૂપ ધારણ કર્યું હતું. નારદ, નંદ, સુનંદ પાર્ષદો એની ચારે તરફ ઊભા હતા. બધા ઇન્દ્ર દેવેશ્વરો ભગવાનની સ્તુતિ કરતા હતા. સિદ્ધ ગંધર્વો આવી રીતે રૂપ જોઈને મોહિત થઈ ગયા, ચકિત થઈ ગયા. દક્ષ પ્રજાપતિએ ભગવાન આવી રીતે જોયા અને ભગવાનના ચરણોમાં પ્રણામ કર્યા છે. જેમ ઝરણાઓના જળથી નદીઓ ભરાઈ જાય એવી રીતે પરમાનંદની વિપુલતાથી એક એક ઇન્દ્રિય ભરાઈ ગઈ, કઈ બોલી ન શક્યા.
ભગવાનની સામે ઊભા રહી ગયા. ભગવાન બધાના હૃદયની વાત જાણી લે છે. એટલે દક્ષ પ્રજાપતિની ભક્તિ અને પ્રજાવૃદ્ધિની જે કામના હતી ને એ ભગવાન જાણીને કહે છે. શ્રી ભગવાન ઉવાચ પ્રાચેતસ મહાભાગ સંસિદ્ધ તપસા ભવાન યચ્છયા મત્પરયા મયી ભાવમ પરમ ગત. તમારું તપ સિદ્ધ થઈ ગયું. ભગવાન કહે, તમે મારા ઉપર શ્રદ્ધા કરી એટલે તમારા હૃદયમાં મારા પ્રત્યેના પરમ પ્રેમ ભાવનો પ્રાદુર્ભાવ થઈ ગયો છે. તમે જગતની વૃદ્ધિ માટે તપ કર્યું એટલે હું તમારા ઉપર પ્રસન્ન છું, કારણ કે મારી એ જ ઈચ્છા છે કે જગતના તમામ પ્રાણીઓની અભિવૃદ્ધિ થાય, બધા સમૃદ્ધ થાય. બ્રહ્મા, શંકર, તમારા જેવા પ્રજાપતિઓ, સ્વયંભૂ, મનુ વગેરે, ઇન્દ્ર, દેવેશ્વરો, આ બધી મારી વિભૂતિ છે અને બધાય પ્રાણીઓની અભિવૃદ્ધિ કરનારા છે. બ્રહ્મન, તપ મારું હૃદય છે, વિદ્યા શરીર છે, કર્મ આકૃતિ છે, યજ્ઞ અંગ છે, ધર્મ મન છે અને દેવતા પ્રાણ છે. આ ભગવાનનું સ્વરૂપ. તપો મે હૃદયમ બ્રહ્મમ સ્તન્નો વિદ્યા ક્રિયાકૃતિ અંગાની ક્રતવો જાતા ધર્મ આત્મા સવસુરા. જ્યારે આ સૃષ્ટિ નહોતી ને ત્યારે કેવળ એક હું જ હતો અને નિષ્ક્રિય રૂપે અંદર બહાર ક્યાંય કાંઈ નહોતું ત્યારે હું હતો. કોઈ દ્રષ્ટાય નહોતું કોઈ દ્રશ્ય, અને હું એક જ જ્ઞાન સ્વરૂપ અને અવ્યક્ત હતો. એમ સમજી લે કે જેણે બધી તરફ સુસુપ્તિ જ સુસુપ્તિ જ એવી રીતે છવાઈ ગઈ હોય. હું અનંત ગુણનો આધાર છું, હું પોતે જ અનંત છું.
જ્યારે ગુણમયી માયા એના ક્ષુબ્ધ થવાથી આ બ્રહ્માંડ શરીર પ્રગટ થયું, એમાં અયોનિજ આદિપુરુષ બ્રહ્મા ઉત્પન્ન થયા. જ્યારે મેં એનામાં શક્તિ અને ચેતનાનો સંચાર કર્યો ત્યારે દેવ શિરોમણી બ્રહ્માજી સૃષ્ટિ સર્જન કરવા માટે ઉદ્યત થયા. બ્રહ્માજીમાં શક્તિ મૂકી ભગવાને, ત્યારે એને સૃષ્ટિ સર્જન કરવા માટે પ્રયત્ન કર્યો, પણ એણે સર્જન કાર્ય માટે પોતાને સમર્થ ન સમજ્યા કે હું કેવી રીતે સર્જન કાર્ય કરી શકું. મેં એને આજ્ઞા કરી કે તમે તપ કરો. એણે ભીષણ તપ કર્યું અને એ તપના પ્રભાવથી એણે પહેલાં તો તમારું 9 પ્રજાપતિનું સર્જન કર્યું. દક્ષ, જો આ પંચજન પ્રજાપતિની પુત્રી અસિકની છે, એનું તમે પત્ની તરીકે પાણી ગ્રહણ કરો. હવે તમે ગૃહસ્થોચિત્ત સ્ત્રી સહવાસના ધર્મનો સ્વીકાર કરો. આ અસિકની એ ધર્મનો સ્વીકાર કરશે અને ત્યારે તમે એનાથી ઘણી બધી પ્રજા ઉત્પન્ન કરી શકશો. પ્રજાપતિ, અત્યાર સુધી તો માનસી સૃષ્ટિ સર્જન થતું હતું, હવે તમારા પછી સઘળી પ્રજા મારી માયાથી સ્ત્રી પુરુષના સંયોગથી ઉત્પન્ન થશે અને મારી સેવામાં તત્પર રહેશે. સુખદેવજી કહે છે કે વિશ્વના જીવનદાતા ભગવાન શ્રી હરિ આમ કહીને દક્ષની સામે જ એવી રીતે અંતર્ધ્યાન થઈ ગયા કે જેમ સ્વપ્નમાં જોયેલી વસ્તુ હોય એ સ્વપ્ન પૂરું થઈ જાય, સ્વપ્ન તૂટી જાય એટલે લોપ પામી જાય. શ્રી શુકયુવાચ ઇત્યુક્ત્વા મિષતસ્તસ્ય ભગવાન વિશ્વભાવન સ્વપ્નોપલબ્ધાર્થ ઇવ તત્રેવાંતર્દધે હરિ. ઇતિ શ્રીમદ્ભાગવતે મહાપુરાણે પારમહંસ્યામ સંહિતાયામ ષષ્ઠસ્કંધે ચતુર્થોધ્યાય. શ્રી કૃષ્ણાર્પણમ સમર્પયામિ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.